नाम क्या है यार? कहाँ का बंगाली?
નહીં, ગુજરાતી.
गुजरात।
ગુજરાતી.
इसको क्या बोलते हैं आप वो? ये नेचुरल फ्रूट है यार।
Natural fruit?
हाँ।
नहीं, उसका नाम तो कुछ होगा ना?
उसको यहाँ पे
રહીને ઈ. અને આની અંદર છે પાણી નીકળે. આપણે કોઈ દી ખાધું નથી, આપણે પહેલી વાર ખાઈ છે. હવે મિત્રો, આપણે જુઓ, રોટલી કમ્પ્લીટ બની ગઈ છે અને આપણે ત્રણ ને ત્રણ છ રોટલી બનાવી છે. કેરી પણ હવે હાથે આંબાઈ જાય એટલી કેરી છે હવે હેઠે. જો અહીંયા છે. જો આપણે ટમેટા, ડુંગળી અને આ થોડીક આપણે કેરી અહીંયા હતી ને, એટલે કેરી રે એ મોરી નાખી છે. જો આ. અને આપણે કેરીનો, મિત્રો, આપણે જુઓ વઘાર ચાલુ કરી દીધો છે અને ડુંગળી એવું નાખી દીધું છે. હવે મિત્રો, આપણે જુઓ સેવ નાખી દીધી છે અને હવે ઘડીક વાર રહેવા દઈ પછી. હવે મિત્રો, આપણે બનાવી કેરીનો સંભારો. તો આપણે જુઓ તેલ આમાં મૂકી દીધું છે. હવે મિત્રો, આપણે જુઓ હળદર ને ચટણી ને એવું નાખી દીધું છે. એટલે હવે પછી આમાં ઘડીક વાર રહીને નાખશું આમાં ખાંડ. જુઓ આપણે હવે 8:30 થયા છે અને હવે થોડોક માલ બાકી રહ્યો છે. જે આ માલ પડ્યો એ ભરવાનો છે અને આ બાજુ પડ્યો છે એ ભરવાનો છે. આ ડીઝલ નાખી છે અને આપણે અહીંયા 12 વાગે આવ્યા છે. અને આપણે જુઓ તાલપત્રી કમ્પ્લીટ બાંધીને ત્યાંથી નીકળી ગયા છે. અને અહીંયા આપણે આંધ્રામાં ભાવ છે 97.4 અને ડેન્સિટી છે 82.61. સુમસાન રસ્તો છે, આમ જંગલ જેવું છે હાવ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે નિજવડ આવી ગયા હતા. એટલે અત્યારે જુઓ આપણે નિજવડ ગામ પાસે આવ્યા છે અને અહીંયા આપણે ગાડી તો પોઈન્ટ ઉપર લગાડી દીધી છે. એટલે અત્યારે અહીંયા આપણે મજૂરને મૂકવા આવ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા હાઈવે ઉપર ઊભા છે, રોડ ઉપર.
సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
જુઓ તમે.
పార్థసారథి గారిని.
આપણે આગળ અહીંયા ગાડી ભરવાની છે. એટલે આપણે અહીંયા અત્યારે મજૂરને મૂકવા આવ્યા હતા આ હોન્ડા લઈને. અને અત્યારે જોવો આપણે અહીંયા ઊભા રહ્યા છે. અને આ આપણે જોવો, આ અત્યારમાં આપણે લેવા આવ્યા છે. તો આને શું કહેવાય કોમેન્ટમાં કહીજો કે આને શું કહેવાય, મને તો ખબર નથી. પણ આમાંથી જોવો આવું ગોળ ગોળ નીકળે છે, જોવો તમે.
એટલે આપણે એકાદું લઈ લઈ અને ગાડીએ જઈને પછી ખાઈશું. શું કહેવાય એ નથી ખબર આપણને. એટલે હવે આપણે અહીંથી હેલા જાય આવડું આ લઈને. અને આનું નામ શું છે ને? तो भैया इसका क्या नाम है, इसको क्या बोलते हैं?
अरे आपका नाम क्या है यार? कहाँ क्या बंगाली?
नहीं, गुजराती।
गुजराती।
गुजरात।
इसको क्या बोलते हैं आप वो? ये नेचुरल फ्रूट है यार।
Natural fruit?
हाँ।
नहीं, उसका नाम तो कुछ होगा ना?
उसको यहाँ पे मुंदल बोलते हैं।
मुंदल।
हाँ। कार्ड हिंदी में क्या बोलते हैं इसको? अरे यार वो इधर आओ। वो देसी वाला रहता है दारू।
दारू, हाँ।
देसी दारू समझ गए आपको?
हाँ हाँ हाँ, देसी दारू, हाँ।
पेड़ से आने वाला।
हाँ।
वही झाड़ का है।
वो ताड़ी।
ताड़ी, हाँ।
ताड़ी, हाँ हाँ, ताड़ का झाड़ में से निकलता है।
हाँ।
હવે મિત્રો આપણે જે તાળી આવે ને એ તાળીમાંથી નીકળે છે. એટલે હવે આપણે આ લઈ લઈ. इससे नशा नहीं होता है ना कुछ?
नहीं होता, ये उससे नशा होता है।
हाँ।
इससे गर्मी, वो भी गर्मी कम होता है बॉडी में वाला ये, इससे भी गर्मी कम होता है।
हाँ, सही सही सही, इससे ठंडा रहता है।
हाँ।
હવે મિત્રો આપણું આ ખાઈને એટલે આપણે શરીરમાં ટાઢક રહે. એટલે હવે આપણે ખાઈ ટેસ્ટ કરી પછી તમને કહું કે ભાઈ કેવો ટેસ્ટ છે.
बहुत अच्छा होता है यार।
હવે આપણે ગાડીએ જઈને અત્યારે આપણે લઈ લઈ, પછી ગાડીએ જઈને આપણે જોવી કે ભાઈ કેવો ટેસ્ટ છે. હવે મિત્રો આપણે જુઓ ગાડીએ પહોંચી ગયા છે અને જે આપણે ઓલું ફળ રહ્યું ને એ ફળ લઈ લીધું છે. અને અત્યારે જુઓ આપણે ગાડી અહીંયા લગાડી દીધી છે અને આપણે ભરવાના છે આ લાકડા. અને અહીંયા જુઓ આપણે સામે કેરીનું ઝાડ છે આંબાનું, અને આપણે લાકડા ભરવાના છે. એટલે હવે હમણાં થોડીક વારમાં ચાલુ કરશે. ત્યાં લગનમાં આપણે આપણું ફળ ટેસ્ટ કરી જે આપણે લઈને આવ્યા એ કેવું લાગે છે એ. હવે મિત્રો આપણે જુઓ ગાડી આવી ગયા છે અને હવે આપણે આ આપણું ફળ ટેસ્ટ કરી જો આવડે આ રીતનું લાગે છે, જોવો તમે. એટલે એ આપણે ભાઈને પૂછ્યું હતું, એટલે આપણને કીધું કે ભાઈ આ જે રહ્યું ને એને ખોલી નાખવાનું પેલા, જે આ સફેદ ચામડી રહી ને એ, અને આની અંદર છે પાણી નીકળે. આપણે કોઈ દી ખાધું નથી, આપણે પહેલી વાર ખાઈ છે. તમે કોઈ ખાધું હોય તો અવશ્ય કોમેન્ટ કરજો કે ભાઈ આ કેવું લાગે એ. એટલે હવે આપણે ટેસ્ટ કરી. આપણે મલાઈ નાળિયેરની ખાતા હોય ને એના જેવો ટેસ્ટ છે. એટલે મલાઈ રહી આપણને થોડીક વધારે મીઠી લાગે, પણ આ એટલું મીઠું નથી, પણ મલાઈ જેવો સ્વાદ આવે છે આનો. અને ફ્રૂટનું નામ તો હવે આપણે ભૂલી ગયા.
મલાઈ જેવો સ્વાદ આવે છે મિત્રો. અને તમે કોઈ ખાધી હોય તો અવશ્ય કોમેન્ટ કરજો કે ભાઈ તમને કેવું લાગે છે આ. આપણને તો મલાઈ જેવું લાગ્યું અને બહુ આપણને ભાવે એવું નથી. આપણે ખાલી ટેસ્ટ પૂરતું જોયું હતું કે ભાઈ આ તો રોડ ઉપર વેચાતા હતા એટલે આપણે લીધું. એટલે હવે જોવી હવે. અને હવે આપણે ગાડી હમણાં થોડીક વારમાં ભરવા લાગશે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે લોડિંગની રાહ જોવી કે ભાઈ ક્યારે આપણું લોડિંગ થાય છે. મિત્રો, હજી આપણે ગાડી ભરવા લાગી નથી. એટલે હવે અત્યારે વાગ્યા છે 11:30. એટલે અત્યારે હવે આપણે કાલે કંઈ ખાધું નહોતું. એટલે અત્યારે આપણે હવે જો જમવાનું બનાવવાનું ચાલુ કરી છે. જો આપણે બધો સામાન કાઢી લીધો છે. અને હવે આપણે જો લોટ તો કમ્પ્લીટ બાંધી નાખ્યો છે. અને હવે આપણે જમવાનું બનાવવાનું ચાલુ કરી અને ક્યાં લગન આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ જાય. હવે મિત્રો, આપણે જુઓ રોટલી કમ્પ્લીટ બની ગઈ છે. અને આપણે 3 ને 3 6 રોટલી બનાવી છે. એટલે હવે આપણે શાકનું બધું સુધારી અને આપણે શાક બનાવવાનું છે. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. એટલે ટમેટાને એવું બધું સુધારી નાખી અને પછી બનાવી નાખી શાક. એટલે હવે આપણે જો ગાડી ભરવા વાળા એ મજૂર આવી ગયા છે. એટલે ગાડી ભરવાનું જો ચાલુ કરી દીધું છે. એટલે હવે આપણે બહાર રાઉન્ડ મારતા હોય પહેલા, પછી આપણે શાક બનાવી. આપણે ગાડી ભરવાનું જો ચાલુ થઈ ગયું છે. અને આપણે બહાર આટો મારી, કેમ કે અત્યારે કેબિનમાં અંદર ગરમી થતી હતી વધારે. એટલે આપણે જોઈ લે હવે ચાલુ કરી દીધું છે ભરવાનું. જો તમે આપણે આ બધા લાકડા રહ્યા નહીં ભરવાના છે. અને અહીંયા આપણે જુઓ કેરીયું વતન છે. જો કેરી પણ હવા હાથે અંબાઈ જાય એટલી કેરીયું છે હવે હેઠે. જો અહીંયા છે આખા આંબામાં પાંદડા કરતા કેરીયું જાજી છે. એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી અંદર અને હવે આપણે શાક બનાવી નાખી. ત્યાં આપણે જો ભરવાનું તો ચાલુ છે. એટલે હવે ત્યાં લગનમાં ભરે છે, ત્યાં લગનમાં આપણે શાકને એવું બનાવી નાખી. તો આપણે જુઓ શાકની બધી સામગ્રી સુધારી નાખી છે. એટલે હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી.
જો આપણે ટમેટા, ડુંગળી અને આ થોડીક આપણે કેરી અહીંયા હતી ને એટલે કેરી રે એ મોરી નાખી છે. જો આ, અને આપણે કેરીનો સંભારો બનાવશું. અને આ સેવ ટમેટાનું શાક, એટલે આ જો આપણે ગોપાલની સેવ છે, એટલે હવે આપણે શાક બનાવવાનું કરી ચાલુ. અને મિત્રો, આપણે જુઓ વઘાર ચાલુ કરી દીધો છે અને ડુંગળીને એવું નાખી દીધું છે. ડુંગળી નાખી છે અને થોડાક મરચાં. મિત્રો, આપણે જુઓ ટમેટા નાખી દીધા છે. ટમેટા આપણે મોટા જ રાખ્યા છે, કેમ કે મોટા હોય ને મજા આવે ખાવાની. એટલે હવે આમાં થોડોક મસાલો નાખી દઈએ આપણે. પહેલાં થોડુંક મીઠું નાખી દઈએ, પછી નાખી હળદર, પછી ધાણા જીરું, અને હવે નાખી મરચું. સહેજ અમથું પાણી નાખી દઈ. હવે આપણે મરચું પાકવા દે ઘડીક વાર અને પછી નાખી દઈ સેવ, એટલે આપણું શાક થઈ જાય કમ્પ્લીટ. મિત્રો, આપણે જુઓ સેવ નાખી દીધી છે અને હવે ઘડીક વાર રહેવા દઈ, પછી આપણે ઉતારી લઈ, એટલે સેવનું શાક થઈ ગયું આપણે કમ્પ્લીટ. હવે મિત્રો, આપણે બનાવી કેરીનો સંભારો. હવે આપણે જુઓ તેલ આમાં મૂકી દીધું છે, એટલે હવે આમાં ગરમ થાય એટલે બધા મસાલા નાખી થોડાક થોડાક અને પછી નાખી દે કેરી. મિત્રો, આપણે જુઓ પેલા કેરી નાખી દીધી છે અને હવે નાખી દઈ મસાલા બધા. તો મિત્રો, આપણે જુઓ હળદર ને ચટણી ને એવું નાખી દીધું છે, એટલે હવે પછી આમાં ઘડીક વાર રહીને નાખશું આમાં ખાંડ. ખાંડ રહીને એ આપણે નાખશું, નાખી જ દઈ. આપણે કમ્પ્લીટ હલાવી નાખી.
આપણે જુઓ કમ્પ્લીટ બધું બની ગયું જમવાનું. તો આપણે આ કેરીનો સંભારો બની ગયો છે અને સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલી બની ગઈ છે. એટલે હવે આપણે જમવા બેહી, કેમ કે અત્યારે 12:30 થઈ ગયા છે. એટલે હવે આપણે જમી લઈ. અને આપણે જુઓ, આપણે સેવ ટમેટાનું શાક કાઢ્યું છે અને આ આપણે કેરીનો સંભારો અને આપણે રોટલી. હવે અહીંયા કે છાશ લેવાનું તો અહીંયા કે આજુબાજુમાં છે નહીં, એટલે હવે આપણે છાશ વગર જ ખાવું જોઈશે. હવે આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે. જમીન આપણે જુઓ બધો સામાન જો વ્યવસ્થિત બધું ગોઠવી નાખ્યો છે અને આ વાસણ ને એ બધું જો કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ગાડી સાફ કરી નાખી અને આ વાસણ બધા ધોવાઈ ગયા છે. અને આપણે જે શાક વધ્યું હતું એ આપણે જો આમાં ભરી લીધું છે. કેરી સેવ ટમેટા બે મિક્સ કરીને રાખી દીધું છે. અને હવે વાસણને મૂકી દઈ અને ગાડી આપણી ભરાય છે. એટલે જોવી હવે, કેમ કે અત્યારે 1:30 વાગ્યો છે, હવે કેટલા વાગ્યે ભરાય તેની રાહ જોવી. કેમ કે લગભગ તો સાંજ પડી જવાની ભરતા ભરતા, કેમ કે એ જે એક લાઈન થઈ છે અને જે એમ કહે છે કે ભાઈ બીજી જગ્યાએ જવાનું છે, એ બાજુમાં જ જવાનું છે. પણ જોવી હવે કેટલી વાર લાગે છે. અત્યારે 1:30 વાગી ગયો છે, હવે કેટલા વાગે આપણી ગાડી ભરાય છે એની રાહ જોવી આપણે. હવે આપણે જો બપોરે જમીન હુઈ ગયા હતા અને અત્યારે જો આપણે અત્યારે મજૂરે આપણને ગાડી ફેરવવા ઉઠાડ્યા હતા કે ભાઈ ગાડી આગળ લેવાની છે. અને અત્યારે જો આપણે અડધી ગાડી ભરાઈ ગઈ છે. જો અત્યારે 4 વાગ્યા છે અને આપણે અડધી ગાડી ભરાણી છે. એટલે હવે થોડીક હવે નાખીને માલ અને પછી આપણે જવાનું છે બીજી જગ્યાએ. આગળ બીજું ગામ છે ને ત્યાં ભરવા જવાની છે. એટલે હવે અહીંયા અડધી ભરાણી છે અને હવે થોડીક વારમાં થોડાક પાટિયા બાકી રહ્યા ને નાખીને પછી આપણે જવાનું છે આગળ, બીજું આગળ ગામ છે ને ત્યાં. એટલે જોવી હવે કેટલી વારમાં જવાનું થાય છે. અત્યારે જો આપણે ઉઠી ગયા છે અને અહીંયા કાંઈ ચા પાણીનું ને એવું કાંઈ છે નહીં. એટલે હવે અહીંથી ભરીને નીકળીને પછી ક્યાંક આપણે ચા પાણી પીવા જઈશું. હા મિત્રો, આપણે જુઓ ત્યાંથી નીચોડથી ગાડી ભરીને નીકળ્યા છે અને આગળ હવે આપણે ભરવા જવાનું છે. એ 15-20 કિલોમીટર ગામ છે આપણે વિસાનાપેટ. એટલે હવે આપણે વિસાનાપેટ આવેલા જઈશું. અહીંયા આપણે અડધી ગાડી ભરાણી છે અને બીજી આખી ગાડી ત્યાં ભરાઈ ગઈ છે. એટલે હવે આપણે નીચોડથી નીકળી ગયા છે અને હવે આવેલા છે આપણે વિસાનાપેટ. જો આપણે આ ખમમ રોડ કહેવાય ને આગળ વિસાનાપેટ ગામ આવે ને ત્યાંથી બીજું ભરવાનું છે. અહીંયા આપણે અડધી ગાડી ભરાઈ ગઈ છે ને અડધી ત્યાં ભરાઈ છે.
એટલે હવે આપણે અહીંયા હાલ્યા જાય, કેમ કે આપણે ઉતરતા કિલોમીટરમાં જવાનું છે. કેમ કે આપણે ત્યાં ભરાણી હોત તો આપણે આ રસ્તે થઈને જવાનું હતું. એટલે હવે આપણે હાલ્યા જાય વિસાના પેટ. એટલે ત્યાં જઈને પછી ત્યાં અડધી ગાડી ભરાઈ જાય, એટલે પછી આપણે સાંજે 8-9 વાગે ને કે આપણે ગાડી ભરીને કમ્પ્લીટ થઈ જાય. એટલે હવે આપણે વિસાના પેટ હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. મિત્રો, આપણે જુઓ વિસાના પેટ પહોંચી ગયા છે અને આપણે જ્યાં ગાડી ભરવાની છે ને ત્યાં આવતા રહ્યા છે. જુઓ તમે, આપણે અહીંયા લગાડી દીધી છે અને આપણે વિસાના પેટ ગામમાં જ છે. જો રોડ ઉપર જ છે, આપણે જે મેન રોડ આવે ને એ રોડ ઉપરથી જ આપણે ભરવાની છે. જોવો આપણે અહીંયા કટિંગ થઈ છે. એટલે જોવી હવે ક્યારે આપણી ગાડી ભરે છે, કેમ કે માલ તો કમ્પ્લીટ પડ્યો છે, હવે ખાલી ભરવા માટે જ છે. અને આપણે આટલી ગાડી તો ભરાઈ ગઈ છે, એટલે અડધી બાકી છે. જોવી હવે રાહ જોવી કેટલી વારમાં આપણી ગાડી ભરાય છે. અને અહીંયા વતન આંબો છે કેરીનો, અને એમાં કેરીઓ આવેલી છે. મિત્રો, આપણે જુઓ 8:30 થયા છે અને 8:30 જુઓ આપણે હવે છેલ્લી લાઈન બાકી રહી છે ભરવામાં. જુઓ આપણે હવે 8:30 થયા છે અને હવે થોડોક માલ બાકી રહ્યો છે. જે આ માલ પડ્યો એ ભરવાનો છે અને આ બાજુ પડ્યો છે એ ભરવાનો છે. એટલે હવે આપણે વધીને કલાક વારમાં આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે પછી આપણે નીકળશું, કેમ કે જે રસા તાલપત્રી ને એ બધું કરવાનું છે. એટલે એ તો અહીંયા મજૂરને એ કરાવી દે છે. એટલે જોવી હવે એ જે આપણે કલાક દોઢ કલાક જેવું થઈ જાય છે, એટલે હવે વધીને 10ક વાગે થાય ને કે આપણે અહીંથી નીકળી જઈશું. મિત્રો, આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને આપણે જુઓ રસા તાલપત્રીને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને અત્યારે આપણે હવે આવતા રહીએ છીએ ડીઝલ નાખવા. એટલે આપણે જો અહીંયા ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. જો આપણે અહીંયા ડીઝલ નાખી છે અને આપણે અહીંયા 12 વાગે આવ્યા છે અને આપણે જુઓ તાલપત્રી કમ્પ્લીટ બાંધીને ત્યાંથી નીકળી ગયા છે. અને અહીંયા આપણે આંધ્રામાં ભાવ છે 97.4 અને ડેન્સિટી છે 82.61.
અને મિત્રો, આપણે તાલપત્રી બાંધ્યા એટલે પછી પરસેવો રેપ ઝેપ થઈ ગયા હતા, એટલે આપણે અહીંયા જ પંપે જ નાહી ધોઈ લીધું હતું. એટલે અત્યારે જો અહીંયા આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે ડીઝલ નાખીને આપણે નીકળવાનું છે. અને આપણે જો અહીંયા જ નાહ્યા હતા, જો આ રહ્યું ને, અહીંયા આપણે ગાડી રાખીને નાહી લીધું હતું નળે. અને અહીંયા પડખે જુઓ કેરીની ગાડીઓ ભરાય છે, જુઓ અહીંયા. એટલે હવે આપણે ડીઝલ નાખીને પછી અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખીને નીકળી ગયા છે અને અત્યારે વાગ્યા છે આપણે 1. એટલે હવે આપણે હાલ્યા જઈએ છીએ ખમ્મમવાળા રોડ ઉપર. એટલે એ તો આપણે ખમ્મમવાળા રોડે નથી ચડ્યા, પણ આ કહેવાય ખમ્મમ રોડ જ છે. જોવો તમે, અત્યારે સુમસાન રસ્તો પીડ્યો છે આખો, સુમસાન રસ્તો છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ખમ્મમ અને બોર્ડર ને એ બધું પાસ કરી, તેલંગાણા બોર્ડર પાસ કરી લઈ, આંધ્રા બોર્ડર તો બંધ છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ખમ્મમ. સુમસાન રસ્તો છે, આમ જંગલ જેવું છે હાવ, સમજ્યા?